બેટા, ઓ બેટા,
શું થયું માં?
વહુને જઈને લઈ આવો, ઘેર કોમની તકલીફ પડે છે.
સારું. હેલો.
હા બોલો.
હા, હું તને લેવા આવું છું.
ના ના, અત્યારે ના હતા, હું અત્યારે કોઈ નવરી નહીં, મારે ઘેર કોમ છે.
પણ ના, મારી માએ કીધું છે કે ઘરનું કામ છે એટલા માટે હું તને લેવા આવું છું.
પણ મારો કોમ હતું ને.
ના, એ મારે કશું જોવા નહીં, હું તને લેવા આવું છું. હાલ ને હાલ લેવા છું, તૈયાર થઈ જા.
હા આવો તા.
સારું.
આવી જાઓ બેટા.
હવે આઈ જો લ્યો.
આય હોય હોય, શેમ સમજેલો સમજેલો બોલો છો?
આ તો તમારે એકલોને જ કોમ હોય એમ કરો છો કે તમે? અમારે કઈ કોમ જ ના હોય? બોલાવી દીધું હોય મને.
આપણો કોમ હોય કે ના હોય તન?
પણ તમે તો એવું કરો છો કે તમારે એકલો નવાઈનું કોમ હોય એમ કરો છો કે મારે એકલ મારા બાપાનું કોમ નહીં હોય છોડીએ? લ્યો મને હોય બોલાવી દીધું, હુડી ચડાવી દો મને. લ્યો જોડે તમારે એકલો નવાઈનું જ કોમ હોય એમ કરો છો કે તમે? કોમ કરતા જોડા હશે, આખો દાડો ખાટલા પડી રહું છો અને મને કેવું છે કોમ કરો કોમ કરો. હારી ડોશી તું તો ગઈડી થઈ મરી જા કા હારી.
અલ્યા ખાપરા, વાપરું છે લ્યા, આ તારી રોડ મને જેવું કહે છે.
શું થયું માં? શું થયું?
અલ્યા ખાપરા, આ તારી રોડ મને જેવું ને તેવું બોલે છે. ખાલી હું તો સમાચાર પૂછ્યા તોય મને કૂતરીને જેમ વળગે છે. તું કોક કે લે આળા.
તારા કશું ઠેકાણો નહીં અને તું શું કામ કરીને ઊંધી પડી જશે તેની કીધું. તું શું કામ કરીને આવે છે, ગાલનો ઠેલીને આવે છે તેની કીધું. એ તો કશું નહીં કરે, તારાથી જે થાય ને એ તું કરી લે.
મારાથી કશું થતું નતું એટલે તને પરણાયો તો પાતળા, અને તું ભલે એ રોડના કોરી તોય છે આળા પાતળા, કોક કે તારી રોડીને.
પણ મારા બાપાને હું કશું કોમ નહીં કર્યું આજ સુધી, તો હું વાયકણ આવીને હું કરું? મને કોઈ કપા બપા ખોરતા ના આવડે ના. ડોશી કહેશે તું હવે વેલી વેલી શેતમ જા. મારે હું કરવાનું? હાલા ફાતરા, તારી માને કોઈ કે તું
જોજે તારી રોડ મને શેવું બોલે છે. હાલા રોડવા તારી રોડને કોઈ કે લે, નકર કોક હું નવાજુ નહીં કરે લે.
કર કે કાલ કરતી હોય તો હાલ કર, નવા જૂની કરતી હોય જા તારી માની.
પાતળા તારી રોટને કોઈ ક્યાં તેવી ગાળો બોલે છે. તું આળા પાતળા કોઈ કહેતો નહીં, મારાથી ગાળો નહીં ખવાતી લે.
તમે એવું કામ કરીને ઊંધો પડી ગયો છો તે હું એને બધું કહું.
પાતળા તું જેમ ના કહીએ, તારી રોટ મોટી કરવા નથી આવી, હું મોટો કર્યો તો આળા પાતળા કોઈ કે લે.
આ મારી હાહુ, તમે ઓન ગોદા ના મારો છો. મારા ધણી ગોધા મારી મારી તમે મહી નાખશો. અલ્યા ઓને ફાતરા, તું હું જોઈ છું અને કાઢ ઘરમાં હી ચોક જાય. આ તરગાડી છે, આખો જ ઘરને લડાવે છે. અને તું હું જોઈ રહ્યો છું અને કાઢ ઊભી કરીને કાઢ, ઓને કાઢ.
અલ્યા ડોહા વાપરો છો, અલ્યા ડોહા વાપરો છો, આ રોટ ને રોડવો બે મારો જીવ લે આવી લે.
તમે હું ધંધા મોડે છે લ્યા વારો ના હું થયું લી?
આ રોડ ને રોડવો બે મને ગાળો દીધો અને ગોધા ગાલે આ રોડ મને ટૂંપો દેવા આવી લે.
આ ફાતળો કરાવે છે બધું ફાતળો. આ ફાતળા મારા હારા પહેરાઈને આપણે ભરાઈ ગયો. આ હારા મારી આબરૂની માં ફાડ નાખી. આ રોડ, આ રોડ લાવી તો મારી જિંદગી બગાડી. આ બધાની ઘરની માં ફાડ નાખી, બે બાયને ઘર થઈ ગયું. આ હારા રોડવા તારાથી કશું વળતું નહીં. આમ તો માનનો આમ બધા હોમો થઈ જતો હતો. હારા ફાતળા હું હારા થાય છે રોડવા. હારા રોડ ને બે નીકળી જવાય ના જોવા મારે.
તું સોનો મેનો બેસ ડોહા, નકર તને હારા ડફણો મેલ્યો હમણાં.
લોકો મારા જેવડો હોય, મારો હારો કરા લાકડી લાવી અને મારો હારો ને પાડી દે હારો.
લે, હા, હા, પાડી દો તને હારા. હારા ડોહા સો લે, સો હારા ડોહા. મારા હારા, હા, તારા લસણ તો બધા હારા તારા શીખવાડવાનો.
ઘર ભેળાઈ દીધા મારા હારો ઘરની માં ફાડી.
મારા હારા, હારા તારા લસણ છે ડોહા. આ બધા હારા તારા લસણ છે.
મારા હારા લાકડી લાવી અને હારા મહિના જો લાકડી મારા હારા.
હા ડોહા, તું તો મારો જીવ લીધો.
આ મારા હારા ગામમાં મારી વાતો કરી મારો હારો પેલા ખરાબ કરે હારા ભિખારીઓ મારા હારા ગામમાં આબરૂ કાઢી મારા હારા.
મારા હારા ખરાબ કરીને આયલા મને. મારા હારા ડોહા ખરાબ કરીને આયલા. મારી જિંદગી ખરાબ કરીને આયલી.
મારી હારી ના તારા તો ધક્કા ત્યાં હારી હારા.
અલ્યા આવો લ્યા, મારા ધણીને મહી નાખ્યો. અલ્યા આવો લ્યા, કોઈ બચાવો.
મને રોડ મારવા આવી છે લે. અરે યાર હારી
અલ્યા કોક
મહિના હેલા
આ રોડ મને મારવા આવી છે લે.
આવો.
આ ડોહાઈ મારો
આ રોડ
મારું
જીવ લીધો લે.
હારી આ ગામમાં આબરૂ કાઢી છે મારી. હારા ભાડા કર્યા છે લે અને હારા હારા
જપ મારા ડોહા, મારા હારા મરી ગયો લે. જપ માર. અલે મહિના હેલા, મને બચાવ લે.
મારો હારા ભાડા કરે લે. મારો લે હું જફો લે.
જપ લે.
મારે તો મારા હારે મારે ઘરની માં ફાડ નાખી છે લે.
પણ ચકલા લડા બોલવાનું તો થાય અને આ રોડો લડાઈ મારશી મારા હારા.
અરે હાલા આ તો ભાઈ રોડવા ખબર નહીં
અને આ વસ્તી
એ ડોહાઈ બંધ કઈ ના લે.
પડતી. આ રોડવા મારો હારો મરાઈ દે મારા હારો ને હું ના
મારા
અને તારા છોકરા ના મરાય, આ બધી વસ્તી જોઈને રાજી થાય છે લે.
મરાય. અરે આ છોકરો મુવો મારો હારો. આવા છોકરા ના તો હારું હાલા. આ ડોછોન મારવા આવે છે લે, મારી ડોછી મારી છે લે.
અલ્યા પણ જપલે ના મરાય, છોકરા ના મરાય.
હારા ની બુંડાને ભાઈ નાખો છે લે.
ના ના મરાય લે. આ વસ્તી રાજી થાય છે જો.
અરે વચ્ચે જોવા જ છે લે. હારો એવો જોવો હારો મારો.
પાડી દે લે હારા ડોહાને, પાડી દે મારા હારાને. ખરાબ કઈ ના છે, મારી જિંદગી ખરાબ કરી મને.
આ તારા ઘરનો વરઘોડો જોઈને આ વસ્તી રાજી થાય છે, તું જોતો કો.
અરે હારા ભવાડા કર્યા છે મારે મારા ઘરની માં પાડી દે હારા.
હારા ડોહા, તું તો ખરાબ કર્યો મને.
મારો હારા મરી આ નહીં નાખું ભાઈ.
હારા લે.